જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. ગુડ મોર્નિંગ. સવાર થઈ ગયું છે, સવારના 7:30 થઈ ગયા. આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે મંદિરે દર્શન કરીએ. તો જય લો, ઉમા માતાજીનું મંદિર છે, તો દર્શન કરી દઈએ. અને આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે મિત્રો. તો વરસાદ તો મસ્ત રહી ગયો છે. જોઈ લો, વરસાદ તો મસ્ત કાપ કાઢી દીધો છે. હવે તો ભગવાન ના આવે તો સારું, કેમ કે હવે બહુ વરસાદ આવી ગયો આ વખત. તો આપણે વરસાદ તો ઘણો આવ્યો અને હવે બંધ પણ થઈ ગયો છે. એટલે અને 22 તારીખથી નવરાત્રિ શરૂ થાય છે. આજે 10મું શ્રાદ્ધ છે મિત્રો. એટલે તો આપણે જમવાનું બનાવવાનું છે. રોટલી તો બનાવી છે, પણ શાક બાકી છે. તો હવે આપણે શાક બનાવવાની તૈયારી કરવાની છે. તો તમે મારા બ્લોગમાં જોડાયા રહેજો. હું શાક બનાવું છું. શાકમાં તો આજે રવૈયા ભરવાના છે, એટલે તો તમે બ્લોગમાં જોડાયા રહેજો. આપણે ભાઈના ઘરે ગયા હતા, તો ત્યાંથી કુવા રવૈયા તોડી રહ્યા હતા ખેતરના. તો આજે ભરાઈને બનાવીએ. તો હું પેલા તો પેલે કરી દઉં, ધોઈ નાખું, કેમ કે ખેતરના હોય ને એટલે ખેતરના હોય, પણ આટલું બધું મિક્સ લાવ્યા હતા ને માટીવાળા, તો આપણે ધોઈને પહેલાં સાઈડમાં કરી દઈએ એકવાર, પછી એના કાપીને બનાવીએ. તો આપણે રવૈયા ધોઈ કાઢે, હું એના ફટાફટ કાપી લઉં, કેમ કે ટિફિન બનાવવાનું મોડું થાય. ચીકણી માટીના છે ને. આજે તો બે જણનો ઉપવાસ છે, જમવાનું નથી, એમાં ત્રણને જ ખાવાનું છે. એટલે રવૈયા બનાવી દઈએ ભરી. રોટલી તો આપણે બનાવી દીધી છે. પછી જો કપડાં વાસણ કરો, કપડાં વાસણ થઈ ગયું છે, કપડાં સુકવવાના બાકી છે. અમે તો પહેલાં શાક વઘારી દઈએ. રોટલી તો બનાવી દીધી. તમને ટિફિનનો ટાઈમ થઈ ગયો. આપણે ફટાફટ રવૈયા બધા કાપી લઈએ.
તો આપણે બધા રવૈયા કાપી કાઢીએ પહેલાં. ચલો, બધા રવૈયા કાપી લીધા આપણે. હવે બીજી વાર ધોઈ નાખીએ પાણી નાખીને. તો બીજી વાર બી રવૈયા ધોઈ દીધા આપણે. હવે મસાલો કરી દઈએ ચણાનો લોટ નાખી. તો આપણે ચણાનો લોટ લઈ લીધો, મરી મીઠું નાખી દઈએ, મરચું, હળદર, આદુ લસણની પેસ્ટ, અજમો ગેસ ના થાય એના માટે ભરી દઈએ, મૂકી દઈએ. બીજો વાડકો લેતો હું. આપણે બીજું વાડકું બનાવી દીધું ફટાફટ. તો આ બધું મિક્સ કરી તેલ નાખીને બનાવી દઈએ ભરી. હું ફટાફટ ભરી દઉં હવે રવૈયા, કેમ કે ટાઈમ ઓછો છે.
આપણે રવૈયા બધા ભરી દીધા ફટાફટ. મસાલો વધ્યો એ ઉપર નાખી દીધો આપણે રવૈયાના. તો આપણે તપેલી લઈ લઈએ. ગાયની રોટલી તો બનાવી દીધી આપણે. તપેલીમાં બનાવી દઈએ. તો તપેલી ગેસ ઉપર મૂકી દઉં. પંખાને બંધ કરી દીધું આપણે. તો આપણે બટાકા લીધા, એક નાની ડુંગળી લીધી છે વઘારમાં નાખવા રવૈયાના. તો નાની ડુંગળી કાપી નાખું. તમે ડુંગળી નાખીને વઘાર કરશો તો બહુ મસ્ત વઘાર થશે આનો રવૈયાનો. ચલો તેલ નાખી દઈએ. બટાકા કાપી લઉં.
શાક વઘારીને કપડાં સુકાઈ દઉં, પછી કપડાં સુકવાઈને આવીને વાસણ બાસણ ઘસીને કચરા પોતું કરવાનું છે હજુ. જો આપણે રવૈયા પણ ભરી દીધા હતા, એમાં થોડોક આપણે અજમો નાખી દઈએ. પહેલાં રાઈ નાખી દઈએ, જીરું. તો જો આપણે રવૈયા તો વઘારી દીધા. કદાચ આપણે અંદર મેગી મસાલો એડ કરી દઈએ. તો જોઈ લો, આપણે રવૈયાનો મસ્ત મસાલો નાખીને વઘારી દીધા આપણે ભરીને રવૈયાને. હવે રવૈયા થશે એની જાતે. આપણે થોડુંક પાણી રેડી ચડવા મૂકી દઈએ અને ઢાંકણું ઢાંકી દઈએ. ચાલો, આપણે હવે શાકને વઘારીને ઢાંકી દીધું છે મસ્ત. હવે આપણે રસોડું કચરા પોતું કરવાનું છે. તો જો મારે હજુ ચા નાસ્તો કરવાનો છે, તો હું અત્યારે નહીં કરું, 11 વાગે આવીને નાસ્તો કરીશ. અત્યારે તો ખાલી ચા પી લઈશ. તો બધા મિત્રો મારા બ્લોગમાં જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો.
મારી ચેનલને સપોર્ટ કરો મિત્રો. મારા માટે ના કરો તો કંઈ નહીં, પણ આ મારા દ્વારકાવાળા માટે એક લાઈક કરી દેજો મારા ભાઈઓ અને બહેનો. તો બધી બહેનો અને ભાઈઓને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.